જય જગન્નાથ, જય રણછોડ. ખૂબ જ સુંદર ભજન, રાજા રણછોડનું ભજન નીચે લખીને મેં આપેલું છે, તો જરૂરથી સાંભળજો. તમને ભજન મારું સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય રંગીલા રણછોડ. હે કર્ણાવતીમાં વાગી ઝાલરું અષાઢી બીજ ઉજવાય
જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. કર્ણાવતીમાં વાગી ઝાલરું અષાઢી બીજ ઉજવાય
જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. ટોળે વળ્યા સૌ માનવીઓ મગ જાંબુનો પ્રસાદ વેસાય
જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. ટોળે વળ્યા સૌ માનવીઓ મગ જાંબુનો પ્રસાદ વેસાય
જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. કર્ણાવતીમાં વાગી ઝાલરું અષાઢી બીજ ઉજવાય
જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. હે મામાની ઘેરે આવી ભાણિયું નગર આખું હરખાય
જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. મામાની ઘેરે આવી ભાણિયું નગર આખું હરખાય
જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. આવા ગગને ગાજે નોબતું શરણાયું સંભળાય
જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. આવા ગગને ગાજે નોબતું શરણાયુના સુર સંભળાય
જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. કર્ણાવતીમાં વાગી ઝાલરું અષાઢી બીજ ઉજવાય
જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. હું ભજન મંડળીઓની મોજમાં અખાડાના ખેલ ભજવાય
જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. ભજન મંડળીઓની મોજમાં અખાડાના ખેલ ભજવાય
જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. આનંદ હિંડોળે સૌ ઝૂમતા વહાલો આવ્યો જગતનો નાથ
જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. આનંદ હિલોળે સૌ ઝૂમતા વહાલો આવ્યો જગતનો નાથ
જય જગન્નાથજી.
રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. કર્ણાવતીમાં વાગી ઝાલરું અષાઢી બીજ ઉજવાય. જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે.